ઘર વાંકી દીધું, હવે ચા લઈને જાઉં. કાકીએ બનાવે ને તે કાકા.
લે.
લો કાકા, ચા.
અરે બેટા, હું ચા લેવા આ તો.
પણ ઘર વાંકી ચા બોલે.
તાર કાકી મિલે બેન ચા?
હા.
હા હે તો જા ઘેર.
સારું.
હું ચા લઈને જઉં હેડો પૈસા તું.
આ ખાટલો નવો લાવ્યો હું અને થોડીક ઊંઘ લઈ લો. પેલો વિજુભા ચા લેવા ગયો હ તો લગી લાય ખાટલો લઈને પેન પેપર નીચે હું જાઉં. એ પાણી જવું હશે તો જશે, પણ ખાટલામાં ઊંઘું તો ખરો. એ અહીંયા આગળ ખાટલો ઢારું. હા, એ અહીંયા આરામ કરવું અને આરામથી હું જાઉં શાંતિ. વિજુભા ચા લેવા ગયા હા, દેખાતા તો હ નહીં, આવશે તો હું જાઉં. લાય હવે હું જઉં. અરે શું સાહેબ, એટલે ભણકારા વાગતા હશે કશાક ના. આમાંય બીક તો લાગે જ છે મને. એ પાછો હું જાઉં. હે
ને આ સતુભાઈ જાગતા હશે તો ઊંઘી ગયા હશે. ચા લઈને તો આવ્યો હું, પણ દેખાતાય નહીં. આમ બત્તી મારવા દે ના. ઓહો હો હો, તમે તો ઊંઘી રહ્યા. સતુભા તો બોલતાય નહીં, ચાલતા નહીં. મને જવા દે ને, જગાડવા દે ને. ચા લઈને આવ્યો, પાણી ચાલુ હો. સતુભા, એ સતુભા, મારા બેટા ઊંઘી રહ્યા. સતુભા, એ સતુભા, લા ચા ગરમ ગરમ વડાડા દે ને. સતુભા, લે આ સોમ, તમે તો
અરે વિજુભા, ચા લઈને આયા એમ?
પાણી વાળવા આ તો ઊંઘવા આવ્યા હો તમે?
અલ્યા થોડો કાળો પડ્યો તો.
ઓહો હો હો.
અરે આવો આવો વિજુભા, બેહો.
શું આવો આવો યાર, તમે તો ઊંઘી ગયા હો.
અરે બેહો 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 બેહો.
લો ચા પીવો હેડો.
લાવો લાવો ચા. કાઢો તો ખરા ચા.
તમે તે બુડો લો.
લાવો લાવો. હવે દૂધની બનાવેલા હે ને?
હા, દૂધની. લે આ સતુભા, ચા પીવો હો તો આમ શું જોવો હો તમે?
બોલો બીજુભા. અલ્યા કશું નહીં તો. ચા પીવું, ચા પીવું હું ને.
આ બુડો ઓમ જોવો હો ને ચા પીવો હો, ઓમ જોવો હો ને ચા પીવો હો.
અલ્યા એ તો એવું ડો કામ કરું હું.
હા,
ચા થોડીક બીજી હાલો, સારી લાગી.
હારી ચા લાગી ને?
આમાં રાતનો ઉજાગરો હોય એટલે યાર.
હા, તો આખા દૂધની ચા બનાવી હે. નો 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 નો,
એ બસ બસ બસ.
પીવો પીવો ચા. હું તો ચા પીને આવ્યો.
એ લો ચા આપી લીધી, બરોબર?
એ ભલે ભલે. મારું હારું સતુભા કઈક તો કઈક દારમાં કારું હ. જગાડે તો એ ગભરાતાર બોલે અને ઓમ પીવો તો ઓમ જો, પણ મારો હારે કહેતા નહીં શું હ પ્રોબ્લેમ. બીજે તો હત તે કઈક તો હત તે, પણ મારા બેટા કહેતા નહીં મને. ભલે જે થવું એ થાય, બેહીએ ખરા જોડે. હવે સતુભા,
હા બોલો ને બીજું બા.
હવે ચમ યાર ગભરાતા ગભરાતા રહો
અલ્યા હું નહીં ગભરાયેલ, જો ને યાર કમ્પ્લેટ તો બેઠો, તમે યાર કઈક ગડબડ કરો હો.
લે તમને ઓમ જગાડે તોય ના જાગ્યા.
અલ્યા એ તો પહેલે તેવી રીતે ઊંઘું એટલે યાર એવું લાગતું હશે.
ના ના ના, તમે કઈક છુપાવો પણ કહેતા નહીં તમે.
અલે આ યાર તમને વિશ્વાસ જ નહીં આવતો લાગે.
હા ભલે હેડો. સતુભા શું થયું? લે શું થયું બોલો જ ખરા.
પાછળ પાછળ જો પાછળ.
એટલે આ નાહો સતુભા નાહો. એટલે અહીં નજીક આવી નાહો નાહો નાહો
લાહો લાહો.
નાહો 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 નાહો. લે આ ડોડો પાછું વળીને તો જોવું જ નહીં.
એ હેડો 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 હેડો. એ જલ્દી જલ્દી હેડો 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 ઘેર જઈ.
જલ્દી જલ્દી હેડો. હવે બરોબર આપણે ઘેર નહીં જવું, પેલા રોમાજીને જઈએ.
અલ્યા ઘેર જઈએ.
એટલે રોમાજીને જઈએ તો એમનું વાત કરીએ તો એ કે આપણને મારું હર કશું કરતું ભૂત હોય કે જઈને શી ખબર.
એ રોમાજીન પેપરે ભૂત હતું હે ને. હા તો હેડો ફટોફટ હેડો.
ચાલો.
ડોહા, આપણે સોડીને તો જઈશું.
હા, તું આ સિઝનમાં સૂર્યોની વાત જવા દે. પેલા દરવાડિયામાં નરું વઘેડું થયું પડી ગયું છે અને હોમો કાપવાનો હોય એ કાપ્યા પછી ખબર લેવા જઈશું.
અલ્યા ડોહા, એ તો વઘેડું કપાશે, હોમો કપાશે. મારી સોડી મને વાપરી જઈ છે, બરોબર? મારી સોડીને તો જવું કે ના જવું ડોહા? તું તો
અરે વારને ઉહાર પાટો પછી જઈશું.
શું ઉહાર પાટો ઉહાર પાટો ડોહા, તું તો એમને એમ જ કરું છું.
અરે તારી વાત સાચી છે, પણ આ ખેતી બધી બગડે એનું તું વિચાર.
મારા સોડીને તો જવું છે, બરોબર? અરે ખેતી બગાડવી હોય બગડે, તારા છોકરાની જ કમાણી બધી ખવડાવવાની છે.
હા યાર ને ભાઈ જઈશું યાર ને.
તારે શું, તું તો બસ સોડિયાનું તું વાપરતો જ નહીં, છોકરા હાથર જ કમાણી નરી એ કરવાની નહીં.
તું તારું ધારું જ કરવાની છું. એ તો ના, તું તો તારું ધારું કરે. યાર ને ભાઈ કાલ જઈ આવીશું.
મારું ધારી નહીં ડોહો, તું શું ત્યાં તું પહેલા જ ચરારો છું.
એટલે ભાઈ કાલ જઈ આવીશું પણ.
કાલે કાલે કરી કેટલા દિવસથી કહું છું ડોહા કે મારી છોડીને તો મારે જવું છે, બરોબર?
એટલે
અને તું મન ઉપર ડોહા નહીં લેતો હમું તો.
થોડી પણ પેલું બેક્ટિવા પેલો ઘેર મૂકતો હોય તાર ને.
અરે એક્ટિવા તો ગમે તે બુડા કોકની માગી હકાય.
હા યાર જઈ આવીશું.
શું જઈ આય, શું જઈ આય, શું કરું છું?
લે સાહેબ.
હા ડોહા, તમે તો દાદા શું કરો તે કશું કામ નહીં તમને, એ નહીં ચિંતા છે આજે.
હવે આ ડોશી જીત પકડી છે ને એટલે સારું વાતને ફેરવવી પડશે, કારણ કે ડોશી વઢવાનું ખોરી રહી મારી બેટી છે ને, અને આને વઢવું જ છે સૂર્યના બોને. પણ હવે કંઈક એટલે મારા સારું તો મને યાદ આવ્યું, પેલા અમને પાણી વાળો તો મોકલ્યા છે, પણ તો પેપરે ના ઊંઘે તો સારું છે, કારણ કે પેપરે મારા સારું બીવરાવે છે, એ હું એકલો જોઉં છું એ પેપરે. અને જો એવા તો પેપરે જઈને બેઠા ડોશી,
ડોહા, એ તો ઝંડ રહેશે, તને ખબર છે પેપરે?
પણ એવા બેનો કહેવાનું ભૂલી ગયો છું કે
તો તમારે કહેવાય નહીં ડોહા કે હા એ પેપરે ઝંડ રહેશે અને તમે પેપરે ના ઊંઘતા, એટલું તો તમારે કહેવાય કે ના કહેવાય?
જો હું હવે પણ મેં નહીં એમને કીધું
તો કહેવું જોઈએ ને તમારે.
કશું થવા દે, થોડો મહી નાખવાના એને
અલે બીન મરી જાય છોકરા, ખબર પડે છે એવી?
તો હવે આવશે બીશે તો શું જવાના, ઘેર જતા રહેશે.
શું આવશે આવશે કરો છો? તારા છોકરા બી જાય એમાં તો તારા.
તારે ભૂલી જાઓ કહેવાનું એમને.
તમે તો ભૂલકણા ને ભૂલકણા જ છો કાયમ માટે.
હેલો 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 રોમાજી જોડે આવી ગયા.
રોમાજી
અલ્યા
હું તો યાર બીજ ગયો હું.
શું થયું બીજ હું લે બોલો, શું
શું થયું લ્યા, શું થયું,
શું કેવું રોમાજી તમારું?
વાત કરું તમને?
શું થયું એ તો કહો.
આ તો તમારા પેપરે બેહ્યા હતા, પેલા સતુભા બેહ્યા.
બે દાડા ફફડ્યા ને ફફડ્યા. હા
હું તો ચા લેવા જો ચા લઈને ગયા તો તારો ઓમ પડી રહ્યા હતા બે ફોન થઈને.
હા
પછી સતુભા સતુભા જગાડ્યા, પછી જાગ્યા નહીં.
હા,
ઠંડુ પાણી વેડી તો જાગ્યા, બે ફોન થઈ ગયા.
ના હોય.
પણ એમણે મને કીધું નહીં, પણ ચા પીઓ ને ઓમ જુઓ, ચા પીઓ ને ઓમ જુઓ, તોય કશી મને કીધું નહીં. પછી તોય મને શક જાય કે કંઈક તો છુપાવો મારા માટે.
પછી શું હતું?
પછી તો ઘડી રહીને પાછું ઓમ જોવા મળે તો પછી હાવ ધરું જોવા મળે. મને બાત ભરી દીધી.
આ પાણી પાણી પડી જાય, ટાળ બાળ વાંચી જેવું છે, પલ્યા છે.
હા ના તમે બાપરો,
એટલે તમે જોયું નહીં ભૂત હતું એમ કોને
ભૂત હતું ભૂત, એ પેપર ઉપર ભૂત હતું.
જોયું નહીં તમે એમને કહો. એ પેપરે ભૂત હતું એમ
પછી શું વાત કરું તમને,
જો ડોશી હું કહેતો હતો ને,
કહો.
અલ્યા એ ભૂત નતું, એ જન નતો ડોહા.
આ ડોશી મને ક્યાં
તમે શું વાત કરો? અમે તો
ડોહા હું કઈ કઈ થાકી ડોહા કે તો આ છોકરાને કઈ
અલ્યા કહેવાનું ભૂલી ગયા કે તમે
તમે ભૂલો કહેવું તો
દેજે
પેપર બાજુ ના જતા.
ખરું, કહેવું તો
તારા.
અરે આ તો કીધું નહીં, આપણે
ખરું.
હવે છોકરાને ચેડે પડ્યું હોય તો છોકરા બેન હાથે એ ના થઈ જાય.
તો નહીં આયા બચીને અમે તો
એ તે અમે તમારો જીવ લઈને નાહ્યા, શું નાહ્યા? હ વાત જ
સાચી
તે છોકરા જીવ
ના થાય.
ગયા.
લઈને નાહે જ ના ડોહો તો.
હવે ફરી આપણે રાતે પાણી વાળવા જવાનું
આ કાયમનો ડોહો અમારા
જવા દે પાણી, અમે
નહીં,
આવો જ રહ્યો છે.
વારવાને હવે રાતે વારું જ નહીં, દિવસની રાતે
હવે
એમને રાતે નહીં
તો જ વારું છે.
આપણે દિવસની લાઈનમાં વાળી લેજો.
આવવાનું પાણી.
હવે એ પેપર વાળામાં જવાનું નહીં તમારે.
ના
આપણે તો હવે પેપરે જવું જ નહીં.
ના ભાઈ, હવે પેપર જવું જ નહીં આપણે.
પણ હવે તમારે એ પેપર વાળામાં છે ને દાડે જ પાણી વાળવા મોકલે, રાતે નહીં જવાનું.
પણ અમારી તો છેડે પડી ગયું, પાછળ આવ્યું હ.
રોમાજી તમે શું વાત કરો, અમે પાછળ પાછળ આવો. હ
આવવા જવાનું જોઉં છું એ કેવું આવે છે, જોઈએ જ ખરા.
એ આવ્યું.
જો આવત છે.
અહીં તો આવશે. બોલો અલ્યા તું હજુ તો ફફડ્યો ને ફફડ્યો ફફડ્યો ને ફફડ્યો, હવે તો ઘેર આવી જાવ યાર.
અલ્યા મને તો બહુ બીક લાગે. અલ્યા પણ તોય બીક લાગે.
અલ્યા છોકરો ડોહા ફફડી ગયો છે એટલે છોકરો
ભણકારા વાગે હમણાં તો.
અરે આવા જવાન થઈને બીવાતું
ભણકારા વાગે છે.
ઓ હું
છે યાર.
જવાન જવાન કરી.
તો રાતે પાણી વારવા જવાનો જ નહીં, મારે તો દિવસે રાખો. આ બીજું પણ રાતે જવું હોય તો વાંધો નહીં.
આવા 10 ભૂત ફેંકી દે હવે માણસ એમ રાતે બીવો છો.
અલ્યા ના હોય તો જોઈ જાય હું આખું, મારી તો વાંચો ફાટી જઈ હતી યાર.
અલ્યા ભૂતનામાં થોડો આત્મા હોય, આપણામાં આત્મા હોય, એ શું કરતું તે આત્મા વગરનું છે.
ના ના ના, હું તો રાતે પાણી જ નહીં વારવાનું. બીજું બાર વારું હોય તો આવજો, હું તો દિવસે જ વારે.
ના ભાઈ, મારે નહીં વારું પોણી, મારે નહીં વારું.
અને હવે કેવું કરવાનું ડોહા, બે છોકરો પના પના દાડાના એક જ દેવાનું, બરોબર?
એ આવ્યું, એ આવ્યું.
એ આવ્યું જો, એ આવ્યું.
ચો સત્ય
રોમાજી, અમને બચાવો.
ચો સર્યા ચો
ચો
યાર, એ આવ્યું
સર્યા.
સત્ય ચોય સતો નહીં તા ચોય નહીં,
જો, એ આવ્યું. યાર એ આવ્યું જો,
રોમાજી, અમને બીક લાગે.
ચોય નહીં છોકરા હો.
રોમાજી, અમને બીક લાગે. રોમાજી આવ્યું.
અલ્યા હવે આને મારે મોઢવું પડશે, આને કહેવું પડશે.
એ આવ્યું, ચાલે ના હો.
રોમાજી, અમને બીક લાગે.
એટલે છોકરાઓ, હું દર રવિવારે હે ને અને બિસ્ટોલના ચવાણું આપી દઉં છું,
હા
હા,
એટલે તમારે બિસ્ટોલના ચવાણું આપી દેવાનું અને હું કહી દઉં છું.
આપી દઈશું.
અરે ભાઈ, આ છોકરો બીવરાઈને જેવું હું આપું છું ને એવું તને આપી દેશે, પણ હેરાન ના કરતો, જતો રે જા.
અમે તો જાણતા નહીં, અમે તો અણજાણે માણસ, અજાણે માણસ છીએ અમે. સતુભા, મને તો બહુ બીક લાગે. આવું તો પહેલી વખત જોયું મેં.
તને એકવાર કીધું ને જતું રહેવાનું, રવિવારે તારું મળી જશે, બરોબર? જેવું હું આપું છું એવું આ છોકરા આપી દેશે.
આપી દઈશું, આપી દઈશું. એટલે સતુભા, લે રોમાજી, જતું રહ્યું આ તો જો.
અરે બીજું બા જતું રહ્યું હે, અલગ થઈ ગયું હે.
જતું રહ્યું ને?
જતું રહ્યું, જતું રહ્યું.
હા હા, જતું રહ્યું હવે.
હવે તમારે રવિવારે મેં કીધું ને એ આપી દેવાનું.
હા, આપી દઈશું, આપી દઈશું.
અમે આપી જઈશું હે.
તમને ક્યારેય પેપર હેરાન નહીં કરી હોય.
અલે ડોહા,
અને પાણી વાળો ફતી જાય તો
હા,
અને તમે પેપરે જતા હતા તો તમે કાયમ
બીવડાશે નહીં ને?
અરે મારે તો એને,
તમે ઊંઘતા હતા તો તમને દેખાડો જ નતો દેતો. એ
એટલે મારે તો દર રવિવારે એનું બોધેલું છે લઘુ, હું
પણ તમારે બાબા
બોધેલું તો
આપી દઉં છું.
બોલે નહીં અમને.
તમારે કહેવું જોઈએ ને છોકરાને.
એ તો મારું પોણે વાર લે કહું તો
પાણી વાલે સાચી વાત તો તારા છોકરાને કહેવું જોઈએ કે હા
ના, પણ હવે નહીં હેરાન કરે.
નહીં કરે ને?
ના ના, હવે તો અમે આલીશું રવિવારે.
હવે આ છોકરા તમે બેટા આલી દેજો, બરોબર?
હા હા,
હા, રવિવારે અમે આલી
હા,
આપી દઈશું.
દઈશું.
હવે કશું તમને એ કરે કદી દેખાડો નહીં દે
હા તો વાંધો નહીં, અમે આલી દઈશું.
તારો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો તમને ગમ્યા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. જય માતાજી. આ વિડીયો ફક્ત તમારા મનોરંજન માટે બનાવ્યું છે. જય માતાજી. લાઈક કરો.
જય માતાજી, જય મા જોગણી.
જય માતાજી.